નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે તે અંગે સમાચાર મેળવશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગુજરાતમાં છેલ્લા 24 કલાકમાં મુશળધાર વરસાદ ખાબકી રહ્યો છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં વરસાદે કહેર વર્તાવ્યો છે. વરસાદના આ રાઉન્ડમાં મેઘરાજાએ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં તબાહી મચાવી છે. જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. સુરત, આણંદ, વડોદરા, નવસારી, તાપી અને સૌરાષ્ટ્ર ઝોનના કેટલાક ભાગોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે અને કેટલાક ગામો સંપર્ક વિહોણા બન્યા છે. હવે આ બધાની વચ્ચે ફરી એકવાર મોટું અપડેટ સામે આવ્યું છે. લેટેસ્ટ આગાહી પ્રમાણે ગુજરાતમાં પણ હજુ પણ ત્રણ સિસ્ટમનો ખતરો છે અને આગામી દિવસોમાં વરસાદનું જોર વધી શકે છે. હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાતોના મતે ગુજરાતના માથે હજુ પણ વરસાદી તાંડવ યથાવત રહેશે. તાજા અપડેટ પ્રમાણે ગુજરાત પર હાલમાં એકસાથે ત્રણ ત્રણ સિસ્ટમ સક્રિય થઈ છે. ત્રણ સિસ્ટમ સક્રિય થતાં વરસાદની આગાહી કરવામાં આવી છે અને તે પ્રમાણે રાજ્યમાં આગામી 5 દિવસ ધોધમાર વરસાદ વરસશે. રાજ્યના ચાર જિલ્લામાં આજે અત્યંત ભારે વરસાદની આગાહી છે, જેમાં ભાવનગર અને સુરત ઝોનમાં અત્યંત ભારે વરસાદની આગાહી છે. આ ઉપરાંત નવસારી અને વલસાડમાં પણ અત્યંત ભારે વરસાદની આગાહી છે. હવામાન આગાહી પ્રમાણે આજે વડોદરા, આણંદ અને ડાંગ અને દક્ષિણ ગુજરાતના તાપી, નર્મદા, ભરૂચ જિલ્લામાં વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં બોટાદ, અમરેલી અને ગીર સોમનાથમાં પણ વરસાદનું ઓરેન્જ એલર્ટ અપાયું છે. ગુજરાતના આ ચાર જિલ્લામાં અતિભારે વરસાદની ચેતવણી. હવામાન વિભાગની આગાહી મુજબ ગુજરાતના ચાર જિલ્લામાં ભારે વરસાદનું અનુમાન છે. ભાવનગર, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં આજે ભારેથી અતિભારે વરસાદનું અનુમાન છે. સારા વરસાદની રાહ જોતા ઉત્તર ગુજરાતના ખેડૂતો માટે રાહતના સમાચાર છે. આવતીકાલે સક્રિય થનાર સિસ્ટમના કારણે ઉત્તર ગુજરાતમાં આજે અનરાધાર વરસાદનું અનુમાન છે. અત્યાર સુધીની રાજ્યમાં ચોમાસાની સ્થિતિની વાત કરીએ તો રાજ્યમાં અત્યાર સુધીમાં 50% વરસાદ નોંધાયો છે. ક્ષમતાના 100% ભરાયેલી ડેમની સંખ્યા 46 સુધી પહોંચી છે. 70થી 100% ભરાયેલી ડેમની સંખ્યા 25 છે. 50થી 70% ભરાયેલા ડેમની સંખ્યા 41 છે, તો 25%થી નીચે ભરાયેલા ડેમની સંખ્યા 69 છે. આ સાથે રાજ્યની 10 નદીઓમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. ભારત ભારે વરસાદને કારણે પોરબંદરથી ધોરાજી પંથક સુધી અને દક્ષિણ ગુજરાતમાં જનજીવન ખોરવાયું છે. વિવિધ જિલ્લાઓમાં અત્યાર સુધીમાં 4232થી વધુ લોકોનું સ્થળાંતર કર્યું છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.